શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી, મહેશભાઈ ચૌહાણ નાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે ન્યૂપોર્ટ રોડ ઉપર આવેલ નાયરા પેટ્રોલ પંપની સામે આવેલ ભંગારના વાડામાં ફરીદ જુસબ કુંભાર, રહે મોટી ભુજપર, તાલુકો મુન્દ્રાવાડાએ ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરના પવનચક્કીમાં ઉપયોગમાં લેવાતો લોખંડનો ભંગાર રાખેલ છે. જે મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ફરીદ જુસબ કુંભાર, ઉંમર વર્ષ 20, રહે વાંકરાઈ વાડી વિસ્તાર, મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રાવાડો મળી આવેલ. મજકૂર ઇસમના કબજાના વાડામાં તપાસ કરતા પવનચક્કી બનાવવામાં ઉપયોગમાં લેવાતા લોખંડના બોલ્ટ તથા પ્લેટ, નટબોલ્ટ, સળિયા તેમજ બોક્સ પાઇપનો ભંગાર મળી આવેલ હોય, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: પવનચક્કી બનાવવામાં ઉપયોગમાં લેવાતા લોખંડના બોલ્ટ, પ્લેટ, નટબોલ્ટ, સળિયા તેમજ બોક્સ પાઇપનો ભંગાર, કુલ વજન 1600 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1,12,000.